L R D અને અન્યાય જાણે એકબીજાના પર્યાય બની ગયા હોય એમ લાગે છે. એલઆરડીની જ્યારે પણ વાત આવે ત્યારે તેની સાથે વિરોધ અને ધરણા જોડાઈ જાય છે. પહેલા મહિલા ઉમેદવારો મેદાને ઉતરી હતી અને હવે પુરુષ ઉમેદવારો લડી લેવાના મૂડમાં છે.
અમારી માંગણી એ છે કે જેવી રીતે સ્ત્રીઓની સ્ત્રીઓની સીટમાં વધારો કર્યો એવી રીતે પુરુષોની સંખ્યામાં વધારો કરવામાં આવે અને બંધારણનો અમલ કરવામાં આવે.
અનેકવાર કરી હતી રજૂઆત, અનેકવાર ઉચ્ચારી હતી ચીમકી, પણ ના મળ્યો ન્યાય. અને ન્યાયની આશ સાથે ઉતરી ગયા બસોથી વધુ ઉમેદવારો ગાંધીનગરના મેદાને. પણ અહીં તો સ્થિતિ કંઈક વિપરીત જ સર્જાઈ. ગુજરાતનું ભાવિ જાણે કોઈ અપરાધી હોય એવું વર્તન થયું. ટીંગાટોળી કરી ઉમેદવારોની અટકાયત થઈ. ઉમેદવારો પોતાની માંગ સાથે કરગરી રહ્યા હતા, આજીજી કરી રહ્યા હતા, પરંતુ તેઓ પોતાનો અવાજ સરકાર સુધી પહોંચાડે એ પહેલા જ કરાઈ અટકાયત. આ ઉમેદવારો છેલ્લા દસ મહિનાથી ન્યાયની માંગ કરી રહ્યા છે. મહિલા ઉમેદવારોની જેમ તેઓને પણ સીટ વધારવામાં આવે, તે જ રીતે મહિલા ઉમેદવાર માટે ક્રાઇટેરિયા લાગુ કરી ભરતી થઈ એ જ રીતે તેઓની પણ ભરતી કરવામાં આવે, ઉમેદવારો એવી આશ લગાવી રહ્યા છે.
બસો ત્રણસો કિલોમીટરથી સાહેબ ગામથી અહીંયા આવી, પૈસા ન હોય માવતર પૈસા પાંચસો રૂપિયા હજાર રૂપિયા આપે અને કે હાલત તું સા નોકરી મળે છે બસ સાહેબ, અમારે બસ એટલે છે.
આ તરફ પોલીસ પણ તેઓને દોષી ઠેરવી રહી હોય એવું લાગે છે. સમગ્ર મામલો સામે છે છતાં કહી રહી છે કે પૂછપરછ કરી વિરોધ કરનાર સામે કાર્યવાહી કરાશે.
અચાનક આવીને એના પ્રોગ્રામ ચાલુ કરતા પોલીસે આવીને એને સમજાયા, અટકાવવા કોશિશ કરી.
રજૂઆતો કરી કરીને ઉમેદવારો કંટાળ્યા અને એટલે જ પોતે ખોટા હોય તો ગોળીએ દો એવા સૂત્રોચ્ચાર કર્યા, પણ સરકાર જાણે તેઓની રજૂઆત સાંભળવા તૈયાર જ ના હોય તેવું લાગે છે. Bureau report, Sandesh news.